ગરુડજીએ પૂછ્યું, હે ભગવન, કયા કર્મોને કારણે માનવી મહાયમ માર્ગમાં જાય છે? કયા કારણોને લીધે વૈતરણી નદીમાં પડે છે? કયા પાપોને કારણે નરકમાં જાય છે? હે શ્રી હરિ, એ બધું મને જણાવો. ત્યારે ભગવાન શ્રી હરિએ જણાવ્યું કે હે ગરુડજી, જે મનુષ્ય હંમેશા અશુભ કામોમાં લાગેલો રહે છે તથા શુભ કર્મોથી દૂર રહે તે પાપી જીવ એક નરકમાંથી બીજા નરકમાં અને એક દુઃખથી બીજા દુઃખમાં તથા અનેક ભયના સહન કરે છે. પરંતુ જે ધર્માત્મા જીવ હોય છે તે ત્રણ દ્વારથી, પૂર્વ, પશ્ચિમ અને ઉત્તરના દ્વારથી યમપુર જાય છે. પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુરમાં જાય છે. આ બધું વિવરણ હું તને કહી સંભળાવું છું, માટે ધ્યાન દઈને સાંભળ. વર્ણન સાંભળીને ડરી જતો નહીં. દક્ષિણ દ્વારના માર્ગમાં મહાદુઃખ આપવાવાળી ભયાનક એવી વૈતરણી નદી છે. એમાં પણ પોતાના કર્મોનું અનુસાર પાપી જીવ છે એનું વર્ણન કરું છું. જે લોકો બ્રાહ્મણને મારે છે, ગાયને મારે છે, બાળકનો વધ કરે છે, સ્ત્રીઓને મારે છે, તે સ્ત્રી ગર્ભપાત કરાવે છે અને ગુપ્ત પાપોને કરવાવાળી વૈતરણી નામની મહાને નદીમાં ડૂબી જાય છે. ગુરુના ધનને, દેવતાના દ્રવ્યને, સ્ત્રીના દ્રવ્યને અને બાળકના દ્રવ્યનું જે માણસ હરણ કરે છે અને જે ઋણ લઈને પાછું આપતા નથી, વિશ્વાસઘાત કરે છે અને જે અનાજમાં ઝેર ભેળવીને ખાવા આપે છે, જે બીજાના દોષને ગ્રહણ કરે છે, પોતાના ગુરુથી કંઈ પણ છુપાવવાવાળા, જે માણસ ગુણવાન લોકોની ઈર્ષા કરે છે, પાપી અને નીચ માણસ સાથે મિત્રતા કરવાવાળા, જે માણસ સત્સંગથી દૂર ભાગે છે, પુરાણ, વેદ, મીમાંસા, ન્યાય, વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ આપવાવાળા અને જે માણસ ગરીબ અને દુઃખી માણસને જોઈને ખુશ થાય છે અને પ્રસન્ન માણસ હોય તેને ખોટી રીતે જે માણસ દુઃખ આપે છે, ખરાબ અને દુષ્ટ વચન કહેવાવાળા, આવા તો અનેક વ્યક્તિઓ છે. એ બધા જ વ્યક્તિઓ વૈતરણી નદીમાં જાય છે અને ભયાનક કષ્ટ ભોગવવું પડે છે. મા, બાપ, ગુરુ, આચાર્ય અને પૂજ્ય વ્યક્તિઓનું જેઓ હાલતા ને ચાલતા અપમાન કરે છે, હાંસી ઉડાવે છે, તે પણ વૈતરણી નદીમાં ડૂબી જાય છે. જે માણસ પતિવ્રતા, શીલવાન અને સારા કુળવાળી, નમ્ર, ભોળા સ્વભાવવાળી સ્ત્રી સાથે દ્વેષ રાખી તરછોડી દે છે, ઘર બહારથી રખડતી કરી નાખે છે, તે સર્વે વૈતરણી નદીમાં પડે છે. બ્રાહ્મણોને દાન આપવાનો મનોમન સંકલ્પ કરી પણ દાન આપતા નથી અને ઉપરથી બોલાવીને એમનું ખોટી રીતે અપમાન કરે છે, તે પણ સદાય વૈતરણી નદીમાં જ ડૂબકા ખાતા પડ્યા રહે છે.
જે લોકો દાન આપવાનો ઢોંગ કરીને પાછું પડાવી લે છે અથવા તો દાન આપ્યા પછી પસ્તાવો કરે છે અથવા તો બીજાની રોજીરોટી યાની જીવન નિર્વાહ છીનવી લે છે અને દયાળુ દાન આપતો હોય તેને જેમ તેમ બોલીને દાન આપતા અટકાવી દે છે, તેઓ પણ આ ભયાનક વિકરાળ વૈતરણી નદીમાં જ પડે છે. જે લોકો યજ્ઞ ચાલી રહ્યો હોય તેમાં વિઘ્ન નાખીને યજ્ઞને અટકાવી દેવાનો પ્રયાસ કરે છે. જ્યાં ધાર્મિક કથા ચાલી રહી હોય ત્યાં વિઘ્ન નાખીને કથા બંધ કરાવી નાખે છે. જે બીજાના ખેતરને હડપ કરી જાય છે, ગાયોને ચરવાની જમીનમાં ખેતી કરે છે, તે પણ વૈતરણી નદીમાં ડૂબકા ખાય છે.